કૌભાંડ સામે આવ્યો છે જેનો પર્દાફાશ થયો છે અમદાવાદમાંથી પંદર લાખથી વધુની નકલી ચલણી નોટો મળી આવી છે જુહાપુરાના રોયલ અકબર પાસેથી નકલી નોટો પકડાઈ છે પંદર લાખ ત્રીસ હજારની કિંમતની નકલી ચલણી નોટો મળી આવી છે તો પાંચસો બસો અને સો ના દરની નકલી નોટો મળી આવી છે સીઆઈડી ક્રાઇમે ત્રણ આરોપીઓની ધરપકડ કરી છે જેમાં કુમાર ઉર્ફે વિક્કી જીનવા કુમાર ધોબી અને કાલુરામ મેઘવાલની ધરપકડ થઈ છે મધ્યપ્રદેશમાં મકાન ભાડે રાખીને છાપતા હતા નકલી નોટ જુહાપુરાના મોઈન બાપુને આપવાના હતા નકલી નોટો તો મોટો કૌભાંડ સામે આવ્યો છે જુવાપુરાના રોયલ અકબર પાસેથી ફોન લાઈન પર સંવાદદાતા નવીન ઝા જોડાયા છે વધુ માહિતી માટે નવીન શું છે વધુ અપડેટ નકલી નોટોનો મોટો કૌભાંડ અ ુગ્ના જે રીતે ઇન્ફોર્મેશન મળી હતી કે મધ્યપ્રદેશના ત્રણ લોકો જે છે તે લોકો જે તે લોકો જે છે ક્યાંક ને ક્યાંક નકલી નોટોનો વેપાર કરી રહ્યા છે અને જેને લઈને ત્રણ લોકોની પાસેથી લાખથી નકલી નોટો કબજે કરવામાં આવી છે આ ત્રણેય લોકો જે છે તે જુવાપુરાના મોહિન બાપુના નોટો આપવાના આપવા મતલબ આવાના હતા તે પ્રકારની માહિતી મળતા તમામની ધરપકડ કરી લેવામાં આવી છે આ લોકો અત્યાર સુધીમાં કેટલી નોટો આ ગુજરાતમાં મોકલી ચૂક્યા છે અથવા આ લોકો ની બીજી કઈ લાઈન છે કોણા કોણા ઇશારે આ લોકો કામ કરતા તમામ પ્રકારની માહિતી એકત્રિત કરવાની કામગીરી જે છે તે કરવામાં આવી રહી છે બિલકુલ નવીન સમગ્ર માહિતી બદલ તો હાલ વધુ તપાસ કરવામાં આવી રહી છે સમાચારમાં આગળ વાત કરીએ તો કેદીએ નવસારી સબ જેલમાંથી લીધી છે ઝાડ પર ચડી ગયો જેલમાં કેદી ઝાડ પર ચડી ગયો હતો મુક્તિની માંગ સંતોષ મારામારીના ગુનાનો જેલમાં બંધ છે અને તેણે પોતાની મુક્તિ માટે આંબાના ઝાડ પર બેસી ગયો હતો કેદી ઝાડ પર ચડી જતા જેલ તંત્ર પણ હરકતમાં આવ્યું અને જેલ સ્ટાફે નવસારીના ફાયરને કોલ પણ કર્યો હતો જે બાદ કલાકની જહેમત બાદ કેદીને નીચે ઉતારાયો કેદીને નીચે ઉતારીને સારવાર અર્થે નવસારી સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે અને મહત્વપૂર્ણ સમાચારની જો વાત કરીએ તો નીટ કાઉન્સિલ પર રોક નહીં નીટ મામલે સુપ્રીમ કોર્ટમાં સુનાવણી એનટીએ એસસીમાં કહ્યું કે ગ્રેસ માર્ક્સ હટાવાયા પરીક્ષામાં આપેલા ગ્રેસિંગ માર્ક્સ રદ કરાયા પંદરસો ત્રેસઠ વિદ્યાર્થીઓના સ્કોર કાર્ડ રદ કરવામાં આવ્યા છે નેશનલ ટેસ્ટિંગ એજન્સીની સુપ્રીમ કોર્ટમાં જાહેરાત ગ્રેસ માર્ક્સ ફરી પરીક્ષા લેવાશે ત્રેવીસ જૂને પંદરસો ત્રેસઠ વિદ્યાર્થીની ફરી પરીક્ષા લેવાશે ફરી પરીક્ષાનું રિઝલ્ટ ત્રીસ જૂન પહેલા આવી જશે સુપ્રીમ કોર્ટે બે સપ્તાહમાં જવાબ પણ માંગ્યો છે સુપ્રીમ કોર્ટે બે સપ્તાહમાં એનટીએ પાસે જવાબ માંગ્યો છે હવે નીટ કૌભાંડ મામલે આઠ જુલાઈએ સુપ્રીમ કોર્ટમાં વધુ સુનાવણી હાથ ધરાશે તો ફરી પરીક્ષાનું રિઝલ્ટ ત્રીસ જૂન પહેલા આવી જશે તો સી એમ ભૂપેન્દ્ર પટેલ આપશે મોટી ભેટ મનપા અને નગરપાલિકાને મળશે ભેટ વિવિધ વિકાસ માટે બે હજાર એકસો અગિયાર કરોડનું ચેક વિતરણ કરાશે આઠ મનપા સહિત છવ્વીસ નગરપાલિકાને ફાળવાશે રકમ અમદાવાદ મનપાએ કુલ છસો તોતેર કરોડ રૂપિયા મળશે તો કઈ મનપાને કેટલા રૂપિયા આપવામાં આવ્યા છે અમદાવાદ મનપાને કુલ છસો તોતેર કરોડ સુરત મનપાને પાંચસો સોળ કરોડ ફાળવાશે તો મહત્વનું છે કે સીએમ ભૂપેન્દ્ર પટેલ મોટી ભેટ આપી રહ્યા છે તેની જો વાત કરવામાં આવે કે કઈ મનપાને કેટલી રકમ અળવા જઈ રહી છે તો અમદાવાદ મનપાને કુલ છસો કરોડ સુરત મનપાને પાંચસો સોળ કરોડ ફાળવાશે બરોડા મનપાને આઠસો અઠ્યાસી કરોડ ફાળવાશે રાજકોટ મનપાની જો વાત કરવામાં આવે તો એકસો અડતાળીસ કરોડ ફાળવાશે ભાવનગર મનપાને ઓગણસિત્તેર કરોડ ફાળવવામાં આવશે જામનગર મનપાને છાસઠ કરોડ ફાળવાશે તો જૂનાગઢ મનપાને ચોત્રીસ કરોડ ફાળવાશે ઇલેક્ટ્રોનિક વાહનના ધારકો માટે મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે અમદાવાદ મહાનગરપાલિકા આગામી સમયમાં વધુ સત્યાવીસ સ્થળે ઇલેક્ટ્રિક વાહનો માટે ચાર્જિંગ સ્ટેશન બનાવશે શહેરમાં ઇ વ્હીકલ્સનું પ્રમાણ સતત વધી રહ્યું છે જેને લઈને અમદાવાદ મહાનગરપાલિકાએ શહેરમાં વધુ સત્યાવીસ સ્થળોએ ઇલેક્ટ્રિક વાહન માટે ચાર્જિંગ સ્ટેશન બનાવવાનો નિર્ણય લીધો છે હાલમાં શહેરમાં કુલ બાર જેટલા ઈ ચાર્જિંગ સ્ટેશન કાર્યરત છે પરંતુ ઇલેક્ટ્રિક વાહનોનું વેચાણ વધતા નારણપુરા વાસણા શિવરંજિની મકરબા સહિતના સત્યાવીસ સ્થળો પર નવા ચાર્જિંગ સ્ટેશન બનાવવામાં આવશે સાથે જ છ મહિના સુધી ઇલેક્ટ્રોનિક વાહન ધારકો નવા બનાવાયેલા ચાર્જિંગ સ્ટેશન પર ફ્રીમાં ચાર્જ પણ કરાવી શકશે આગામી સમયગાળા દરમિયાન જે ઈવી વ્હીકલનો વ્યાપ દિવસે દિવસે મહાનગરમાં વધતો જાય છે તો એની પાર્કિંગ ચાર્જિંગ કઈ રીતે કરવા એ માટે અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા સત્યાવીસ જેટલી જગ્યા આઈડેન્ટિફાઈ કરવામાં આવી છે આ સત્યાવીસ જેટલી જગ્યા આઈડેન્ટિફાઈ કરેલી જગ્યા પર આગામી સમયમાં જે ઈવી ચાલકો છે એ જગ્યા પર એનું ચાર્જિંગ કરી શકશે હાલમાં તેના માટે આ જે યોજના છે તેને પ્રોત્સાહન આપવા માટે અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા ટેક્સમાં પણ રિબેટ આપવામાં આવ્યું હતું તદ ઉપરાંત એના ચાર્જિંગ હાલ હમણાં કોઈ નક્કી કરવામાં આવ્યા નથી પરિણામે એવી વ્હીકલો છે એ ફ્રી ચાર્જિંગ આ જગ્યા પર કરાવી શકશે સમાચારમાં આગળ વાત ડાંગની શાળા શરૂ થતાં જ તાળાબંધી આહવાના પિંપરી ગામની શાળાને તાળાબંધી કરવામાં આવી છે શાળાના અપૂરતા ઓરડાને લઈને વાલીઓ વિફર્યા એક વર્ષ થયું હજુ મળ્યા નથી નવા ઓરડા અપૂરતા ઓરડાથી વાલીઓએ માર્યા છે તાળા શાળાની શરૂઆતના પહેલા દિવસે જ શાળામાં તાળાબંધી કરાતા સ્થાનિક ધારાસભ્ય અને શિક્ષણ અધિકારી પણ દોડતા થયા છે ધારાસભ્ય વિજય પટેલે વાલીઓને બાળકોનો અભ્યાસ ન બગડે તે માટે સમજાવ્યા છે તેમણે શિક્ષણ અધિકારી એ ટૂંક સમયમાં સમસ્યાનો હલ કરવાની ખાતરી આપતા હાલ શાળા શરૂ કરી દેવામાં આવી છે હવે જૂના તોડી પાડેલ હતી નવું કન્સ્ટ્રક્શન ન થવાના કારણે ગામના વાલીજનોએ શાળામાં અંદર બંધ કરવાનો એક નિર્ણય કર્યો હતો તો એ બંધ કરવાના નિર્ણય અમારા સુધી આવ્યો અમને જાણ થઈ

અમને કણ જાણ નથી મળી માહિતી બી નથી મળી એનો મતલબ એ થયો કે સરકારી પ્રોસેસ ત્રણ અઢી ત્રણ વર્ષ સુધી થઈ નથી તો સમાચારમાં હવે આગળ વાત કરીશું રોડની રામાયણની તો અમદાવાદમાં બનાવવામાં આવેલો વ્હાઈટ ટોપિંગ રોડ વિવાદનો ટોપિક બની ગયો હોય તેવું લાગી રહ્યું છે શહેરના અનેક ભાગમાં કરોડો રૂપિયાના ખર્ચે વ્હાઇટ ટોપિંગ રોડ બનાવ્યો પણ આ કરોડો ઢાળમાં વહી ગયા હોય તેવું લાગી રહ્યું છે કેમ કે રોડ નવા બનતા જ રોડ ઉબડખાબડ હોવાની ફરિયાદો ઉઠી રહી છે આ સાથે ટોપિંગ રોડની ડિઝાઇન પર પણ અનેક સવાલો ઉઠી રહ્યા છે અમદાવાદમાં અત્યારે કુલ બાવીસ વ્હાઇટ ટોપિંગ રોડ બનાવવામાં આવ્યા છે ત્યારે જોધપુર વોર્ડમાં ઓમકારેશ્વર મંદિરથી સૈનિક પેટ્રોલ પંપ સુધીનો એક પોઈન્ટ તેર કિલોમીટરનો રોડ રૂપિયા પાંચ પોઈન્ટ ત્રેવીસ કરોડના ખર્ચે વ્હાઈટ ટોપિંગ રોડ બનાવવામાં આવ્યો હતો તેમાં કોન્ટ્રાક્ટરની બેદરકારી હોય તેવું લાગી રહ્યું છે કેમ કે રોડની બંને અપડાઉન સાઇડનું કોઈ લેવલ જાળવવામાં આવ્યું નથી તેમજ રોડનું લેવલ પણ જાળવવામાં આવ્યું નથી કોઈપણ સ્પાનનું લેવલ નથી જળવાયું આથી અહીં અકસ્માતની સંભાવના પણ વધુ જોવા મળી રહી છે વાહન ચાલકોને પણ ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે આથી આ પાંચ કરોડ ઢાળમાં વહી ગયા હોય તેવું લાગી રહ્યું છે ત્યારે વિપક્ષ નેતા શહેઝાદ ખાન પઠાણ તો ત્યાં સુધી આરોપ લગાવી રહ્યા છે કે જ્યારે આ રોડ બનાવવામાં આવતો હતો ત્યારે એક પણ અધિકારી તેની તપાસ કરવા આવ્યા નથી આ બાબતે વિજિલન્સ તપાસ પણ થવી જોઈએ तो बीजे तरफ आरोप पर एमसीना चेरमेन देवांग दाणी ए कहू कि व्हाइट टॉपिंग रोड तपास कर रोड का लेवल है और राइट हैंड साइड का लेवल नीचे है रोड के व्हाइट टॉपिंग रोड के हर एक स्लैब का लेवल नीचे बनाया गया है सबसे बड़ा सवाल तो यही उठता है કે સાડે પાંચ કરોડ કી લાગત બને હવે રોડ કા જ લેવલ ના મિલતા હો તો આપ અંદાજા લગા લીજે કે બારિશ કી સિઝનમાં જનતા કે ક્યાં પરિસ્થિતિ હોગી વ્હાઇટ ટોપિંગ રોડની શરૂઆત કરવામાં આવી છે જે ડામરના રોડ હતા તેમાં વરસાદી પાણી ભરાઈ રહેવાને કારણે અનેક સમસ્યાઓ સર્જાતી હતી પરિણામે તેના ભાગરૂપે એક વિકલ્પ તરીકે વ્હાઇટ ટોપિંગ રોડ ગત વર્ષથી બનાવવામાં શરૂ કરવામાં આવ્યા છે મહાનગરની અંદર જે યુટિલિટી છે ઇલેક્ટ્રિક હોય ગેસની હોય સ્ટ્રોમ વોટર આ બધી યુટિલિટી નીચે આવેલી હોય છે પરિણામે કોઈ જગ્યાએ પ્રશ્ન ઊભા થયા હશે તો ચોક્કસ એની તપાસ કરવામાં આવશે અને તપાસને બાદ જો કસૂરવાર હશે તો કોન્ટ્રાક્ટર સામે પણ એના ઉપર પગલા લેવામાં આવશે તો ખરાબ રસ્તો માત્ર સમસ્યા જ નહીં જીવનની મુશ્કેલીનો એક મોટો ભાગ બની ગયો હોય તેવું લાગી રહ્યું છે ઘરેથી નીકળતા પણ ડર લાગે છે આ દ્રશ્યો છે બારડોલીના જ્યાં એક રસ્તો ત્યાં નવો રસ્તો તો બનાવવાની શરૂઆત કરી થોડો વિવાદ રસ્તો બનવાનું અટકી ગયું લાંબા સમયથી વિવાદનો અંત તો આવ્યો પણ આ રસ્તાની સમસ્યાનો અંત ન જ આવ્યો આજે પણ અડધો જ રસ્તો બનાવ્યો છે એક પોઈન્ટ અઠ્યાવીસ કરોડના ખર્ચે અઢી કિલોમીટરનો રસ્તો બનાવવામાં આવ્યો છે પણ આજે તેના પર કીચડ અને ફક્ત કાદવ જ કાદવના દ્રશ્યો જોવા મળી રહ્યા છે હવે એમાં પણ ચોંકાવનાર વાત તો એ છે કે આ કોઈ વેરાન જગ્યાનો રસ્તો નથી આ માર્ગ છે સરકારનો વિકાસ ચકાચક બની ગયો છે પણ ફક્ત મીટરનો કેમ બિસ્માર એ લોકોના મનમાં સવાલ ઉઠી રહ્યા છે એટલું જ નહીં આ રસ્તા પર કોન્ટ્રાક્ટર દ્વારા ત્રણ ફૂટનું ખોદકામ પણ કરવામાં આવ્યું છે તેનું પણ પુરાણ કરવામાં નથી આવ્યું આ એક બે નહીં છેલ્લા અગિયાર માસથી આ જ હાલત જોવા મળી રહી છે ઠેર ઠેર જોખમી ગટરના ઢાંકણા પણ ખુલેલા જોવા મળે છે એકસો આઠ એમ્બ્યુલન્સ પણ આવે તેમ લાગતું નથી ત્યારે સ્થાનિકોએ વારંવાર રજૂઆત કરી હોવા છતાં પણ રસ્તો મળ્યો નથી જેની સ્થાનિકો પણ ભારે રોષ જોવા મળી રહ્યો છે હવે સૌથી મોટી વાત તો એ છે કે ચોમાસાની શરૂઆત થઈ ગઈ છે ત્યારે એક તરફ તંત્ર દ્વારા પ્રિમોન્સૂનની કામગીરીના દાવા કરવામાં આવે છે તો બીજી તરફ હજુ કામગીરીની કોઈ નિશાની નથી જોવા મળી રહી જેને લઈને સ્થાનિકો કહી રહ્યા છે કે જો જ હાલ રહેશે તો ચોમાસામાં ત્રણ ત્રણ ફૂટ પાણી રસ્તા પર ભરાઈ જાય છે આથી તાત્કાલિક આ રસ્તાની કામગીરી પૂર્ણ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે જે અહીં આગળ અડધા અડધો રોલ બનેલો છે ને અડધો રોલ બાકી છે એ સમસ્યા માટે ઊભી થઈ છું કારણ એ છે કે અત્યારે એક જ વાવાઝોડું ને એક જ ફર્સ્ટ ટાઈમ વરસાદ આવ્યો એ વરસાદની અંદર આ જે હાલત થઈ છે એ તમે લોકો નજરે જોઈ શકો છો

આવો ચોમાસામાં જયારે રસ્તો ભરાય છે એટલી તકલીફ પડે છે અહીંયા આગળ કેટલા એક્સિડન્ટો થાય છે અહીંયા આગળ એની જવાબદારી કોની સરપંચ આવે છે સભ્ય આવે છે દસ જરા ભેગા થાય છે દર વખતે કરી છે તો બી કોઈ નિરાકરણ આવતું નથી તમારે શું કરવાનું કોઈ બીમાર પડે એકસો આઠ કેવી રીતે અહીંયા આવશે સાહેબ રોડ બે વર્ષ પહેલા પાસ થયેલો બે વર્ષથી રોડની સ્થિતિ આ છે છસો મીટર રસ્તો ડબાના લીધે અટકેલો છે એમાં અધિકારીઓ પણ કંઈ નહીં કંઈ નહીં કરતા એક વર્ષ પહેલાં આપણે સ્વાગતમાં પણ અરજી કરેલી આઈન ચેક નિરીક્ષણ કરી ગયા હું કોઈ અધિકારીઓને કોઈ એવું છે નહીં કે અમે કામ કરીએ તો પાટણના રાધનપુરમાં વરસાદ સમયે વીજપુલ તૂટતા યુજીવીસેલના કર્મચારી પાસેથી જ જવાબ મળ્યો તે ચોંકાવનારો હતો હાલમાં યુજીવીસેલના કર્મચારી અને સરપંચનો ઓડિયો ક્લિપ વાયરલ થઈ રહ્યો છે રાધનપુરમાં વાતાવરણમાં પલટો જે બાદ બાદરપુર ગામે વૃક્ષો અને વિજપુલ ધરાશાયી થયા હતા વીજપુલ ધરાશાયી થતાં જીવતા વીજવાયર અંગે સરપંચે રાધનપુર યુજીવીસેલ કર્મીઓને ફોન કર્યો હતો અને તેમાં જે જવાબ મળ્યો તે ચોંકાવનારો હતો કલાક થી હું ફોન કરું છું થાંપલો પડી ગયો છે વાયટ તૂટી ગયા લેબડા વરસાદના કારણે બરોબર તો હું લાઈટ બંધ કરવા માટે હું તમને રિક્વેસ્ટ કરું છું બરોબર પછી મેં દરજી ને ફોન દરજી ભી એમ કે મારી જવાબદારી હવે અમારા ઈ છે પછી કાંઈ કુલા વાઘેલા સાહેબ છે નવીનભાઈ છે બરોબર હવે લાઈટ બંધ ના કરે અને કોઈ જાણ નથી થાય જવાબદારી તમારી રહેશે મારી જવાબદારી ની છે

તો ભાદરપુરામાં વીજપોલ ધરાશાયી થયું હતું વીજ વાયર તૂટીને નીચે પડી જતા ગામલોકોમાં ભયનો માહોલ છવાયો પણ જ્યારે ગામ લોકોએ પોલ ધરાશાયી થવાની જાણ યુજીવીસીએલના અધિકારીને કરી તો અધિકારીઓની ઘોર બેદરકારી સામે આવી સ્થાનિકોના કહેવા મુજબ યુજીવીસીએલના અધિકારી અને ગામના સરપંચ એકબીજા સાથે ખો ખોની રમત રમતા હોય તેવી રીતે એકબીજા પર જવાબદારી ઢોળી રહ્યા હતા વીજળીનો વાયર સ્થાનિકોના ઘર આંગણે પડ્યો હોવા છતાં સ્થાનિક તંત્ર બેદરકાર રહેતા લોકો રોષે ભરાયા આ વાવાઝોડું વરસાદ આવ્યો એમાં તો આંભલાને લીમડાનો કરંટ ભેગો થયો તો એકદમ શોર્ટ માર્યો તો સાહેબ અમ બધાય ઘરમાં પૂરાઈ ગયા બે કલાકથી અમે ફોન કરતા હતા પણ કોઈ અધિકારી ફોન અમારા નતા ઉપાડતા સરપંચને ફોન કર્યો તો સરપંચ કે ફોન કરે હે તો સરપંચને ફોન નહીં ઉપાડતો અમારે આગળથી એવું કહે છે કે સરપંચને જણાવો સરપંચને જણાવો તો અમે સરપંચને જણાવીએ સરપંચ તો કહે છે કે હા ફોન નહીં ઉપાડતો તો અમારે સાહેબ જીભવાનું કેવી અમે ફોન કર્યો ફોન કર્યો વિધિ જ તો ફોન ઉપાડ્યો નહીં અમે સરપંચને ફોન કર્યો તો સરપંચના ફોન પણ નહીં ઉપાડતા જાય તો અમારે અધિકારીની ગાડી મોડા બે કલાક કલાક પછી બરોબર અને આ લોકો ઘરમાં પૂરી નાના નાના બચ્ચા હતા કોઈની જાનહાની થાય બરોબર એના માટે મેં લાઈટ બંધ કરવા માટે રિક્વેસ્ટ કરી પણ કોઈ મને યોગ જવાબ ના આપ્યો બરોબર હવે અમારા જેવા સરપંચના ગામનાઓને ફોન ના ઉપાડતા તો આ માણસ ફોન શાથી પડે એટલે મારી વિનંતી છે કે આ અધિકારીને ને કાં તો બદલી કરે ને આ અધિકારીને સસ્પેન્ડ કરે